વોટ્સઅપની પ્રોફાઇલમાં કંપની માલિકનો ફોટો મૂકીને પૈસા પડાવનાર ગેંગને બેંકના ખાતા આપનાર બે શખ્સો ઝડપાયા છે. vadodara શહેરમાં ખાનગી કંપનીના માલિકનો ફોટો વોટ્સઅપની પ્રોફાઇલમાં મૂકી એમ્પ્લોઈઝ પાસેથી રૂપિયા ઓગણસિત્તેર લાખ પડાવવાના કિસ્સામાં ઓનલાઈન ઠગોને બેંક એકાઉન્ટની સવલત કરી આપનાર હાર્દિક ઉર્ફે રવિ પરમાર અને નવાઝ ફારૂક બુખારીને vadodara શહેર સાયબર crime પોલીસે ઝડપી પાડ્યા છે. બંને શખ્સોએ ત્રીસથી વધુ બેંક એકાઉન્ટની સવલત કરી ખાતાધારકોના ચેકો પર સહી લઈ સાયબર ઠગોને મોકલી આપ્યા હોવાનું સામે આવ્યું છે.
આ ત્રણ આરોપી રાજકોટના છે અને તેઓ જે સાયબર ફ્રોડમાં જે એકાઉન્ટ્સમાં જે ભોગ બનનાર છે, જે પૈસા જમા કરાવે છે, તે એકાઉન્ટ્સ મેળવીને પોતાના સાગરીતોને પ્રોવાઈડ કરતા હતા. તેમનો ગુનિહાત ગુનાહિત ઇતિહાસ કોઈ છે નહીં, પરંતુ તેઓ એક એપ્લિકેશનના મારફતે તેમાં રોકાણ કરાવતા હતા, જેમનો ફર્સ્ટ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ વોટ્સએપથી હતો, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામથી. અને તપાસ દરમિયાન એમની પાસેથી વિવિધ પાંચ અલગ બીજા એકાઉન્ટ બી મળી આવે છે, જેઓ તેમને અલગ અન્ય સાયબર ફ્રોડમાં તેનો ઉપયોગ કરેલો છે. તેમાં બીજા પાંચ એકાઉન્ટ મળ્યા છે અને જે બાબતેની વધુ તપાસ જારી છે. એકાઉન્ટમાં એનઈએફટી આરટીજીએસના માધ્યમથી તેઓ એકાઉન્ટમાં પૈસા જમા કરાવતા હતા. આ ત્રણ આરોપી ટેલિગ્રામના માધ્યમથી એકબીજાને સંપર્કમાં આવેલા અને ત્યારબાદ તેઓ રાજકોટમાં અને આજુબાજુના જિલ્લાઓમાંથી મજદૂર જે મજૂર છે અથવા તો જે એમના મિત્રો છે એમની પાસેથી એકાઉન્ટ મેળવીને એકબીજાને પ્રોવાઈડ કરતા હતા. આમાં આ જે લોકોનો રોલ છે એ એકાઉન્ટ સપ્લાય પૂરતો છે, પણ આમાં જે વેબસાઇટ જે છે ઓપરેટ થાય છે એ એક આખો એક અલગ એંગલ છે, જે બાબતેની અલગથી તપાસ જારી છે. અને મુખ્યત્વે આમાં જે અગાઉની લિંક આવે છે એ કંબોડિયાથી ઓપરેટ થવાનું જણાઈ આવેલ છે, એટલે તે બાબતે પણ તપાસ જારી છે. મુખ્યત્વે એવું જોવામાં આવ્યું છે કે જે વોટ્સએપથી એડવાઇસ આપવામાં આવે છે, ઇન્સ્ટાગ્રામ થકી આપવામાં આવે છે અને તેમાં જે ભોગ બનનાર છે તેમને સ્ટાર્ટિંગમાં સારું એવું રિટર્ન પણ આપવામાં આવે છે, તેમને અમુક પૈસા વિડ્રો કરવા પણ આપવા દેવામાં આવતા હોય છે. એટલે જ્યારે પણ તમે કોઈ રજિસ્ટર્ડ અનરજિસ્ટર્ડ હાઉસમાં આ રીતે રોકાણ કરો છો તો પહેલાં એનું લિસ્ટ તપાસી લો કે સેબીના જે રજિસ્ટર્ડ બ્રોકરેજ હાઉસીસનું લિસ્ટ છે તે તપાસીને ત્યારબાદ જ એમાં રોકાણ કરવું જોઈએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.